મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જય અંબે પગપાળા સેવા સંઘ, મકરપુરા ગામ, વડોદરા વિસામાના કેમ્પનું આજે સમાપન કરવામાં આવ્યું. મકરપુરા ગામ વડોદરાથી વિસામો તારીખ 11/9/2024થી લઈને તારીખ 14/9/2024 એમ 3 દિવસ સતત વિસામાનો કેમ્પ દિવસ રાત ચાલુ હતો, જેની આજરોજ પૂર્ણાહુતિ કરવામાં આવી. જય અંબે સેવા સંઘ મકરપુરા ગામ વડોદરાએ આજે 10 વર્ષ પૂર્ણ કર્યા. જય અંબે સેવા સંઘ મકરપુરા ગામ વડોદરા, રેલવે ક્રોસિંગ પાસે, કોલેજની બહાર, વડાલી 3 દિવસ માટે વિસામાના કેમ્પનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 150 કરતાં વધારે સ્વયંસેવકોએ વિસામામાં દિવસ રાત સુધી જમવાની તેમજ ચા નાસ્તાની સેવા પૂરી પાડી હતી. મકરપુરા ગામ વડોદરા સેવા સંઘ દ્વારા વિસામામાં 3 દિવસ સુધી શુદ્ધ અને સાત્વિક જમવાનું તેમજ રાત્રે ચા નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે અને સંઘના સ્વયંસેવકો તેમજ આજુબાજુના લોકો પણ સેવા કરવા માટે સંઘમાં પોતાનું યોગદાન આપે છે. જય અંબે સેવા સંઘ મકરપુરા ગામ વડોદરાના આયોજક લલિતભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અમારે વડોદરાથી આ વિસામાને 10 વર્ષ પૂર્ણ થયા છે, તેમજ પગપાળા જતા પદયાત્રીઓ આશરે 25થી 30 હજાર જેટલા માઈ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. અને તેમણે વધુમાં જણાવ્યું કે વડાલી શહેરની જનતા તરફથી અને વેપારીઓ તરફથી અમને સારો એવો પ્રતિસાદ મળ્યો છે, જેથી અમને કામ કરવામાં અનુકૂળતા અને સરળતા રહે. અંતમાં મા અંબાની મહાઆરતી કરીને બપોરે 12 કલાકે બાદ વિસામામાં કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. આપનું નામ?
લલિતભાઈ પટેલ.
આપ ક્યાંથી આવો છો?
અમે મકરપુરાથી, મકરપુરા વડોદરાથી આવીએ છીએ.
આપ કેટલા વર્ષથી પદયાત્રાની સેવા કરી રહ્યા છો?
છેલ્લા 10 વર્ષથી કરી રહ્યા છીએ.
હા, તો આપને જનતા તરફથી પ્રતિસાદ કેવો રહ્યો કે માઈ ભક્તો?
અમે છેલ્લા 10 વર્ષથી અહીંયાના લોકલ દરેક માણસનો બહુ સરસ સાથ સહકાર મળે છે, એ બદલ એમના પણ.
આવતા જતા કેટલા પદયાત્રીઓ લાભ લીધો?
લગભગ અમારે ત્યાં 30થી 40 હજાર પદયાત્રીઓએ લાભ લીધો છે.
એટલે આજે અંતિમ દિવસ છે એમ ને?
હા, આજે અંતિમ.
કેટલા દિવસ સુધી કેમ્પ ચલાવ્યો આપને?
આપણે 11 તારીખ રાતથી ચાલુ કરી 14 તારીખ બપોર સુધીના આપણે ચલાવ્યું.
ઓકે.